Patan taluka Satara માં NDRFના જવાનોએ મંગળવારે અદ્ભુત હિંમત બતાવીને અગિયાર વાંદરાઓને પૂરના પાણીમાંથી બચાવ્યા. ભારે વરસાદે કોયના નદી નજીકના ઝાડ પર વાંદરા ફસાયા હતા, જ્યાં પાણીનું સ્તર સતત વધી રહ્યું હતું. એનડીઆરએફ ટીમે બોટ અને દોરડાનો ઉપયોગ કરીને આ વાંદરાઓને સુરક્ષિત રીતે ઊંચા સ્થળે ખસેડ્યા. આ હૃદયસ્પર્શી બચાવ કાર્ય NDRFની માનવ અને પ્રાણીઓના જીવન બચાવવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે. સ્થાનિક લોકોએ ટીમનું અભિવાદન કર્યું.
हा, झाला झाला, थांब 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 ए. थांब मयूर, थांब.
रोहित, हो, पलीकडच्या साईडनं फिमेल आहे ती, पिल्लू पुढं आहे. थोडं पलीकडच्या साईडून.
नाही, माग गेलं परत. मागे सारखं माऊली.